સિનોરના શાદલી ખાતે બ્રહ્મકુમાર ઈશ્વરની વિશ્વવિદાલય શાખા દ્વારા મહાશિવરાત્રીના પાવન પર્વને લઈને કાર્યક્રમ યોજાયો છે વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના શાધલી ગામે કોમ્યુનિટી હોલ બહાર બ્રહ્મકુમારી ઈશ્વરની વિશ્વવિદ્યાલય શાદલી શાખાના સંચાલિકા બ્રહ્મકુમારી જ્યોતિબેન તેમજ બ્રહ્મકુમારી પારુલબેનના સાનિધ્યમાં મહાશિવરાત્રીનો કાર્યક્રમ યોજાયો છે જેમાં ભાઈઓ અને બહેનો દ્વારા નિવાશ્રીમાં શિવજયંતિ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે આ કાર્યક્રમ અંતર્ગત બે હજાર ના વર્ષથી સંસ્થા દ્વારા ડાયમંડ જ્યુબેલી વર્ષ તરીકે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન રૂપે આ કાર્યક્રમની ઉજવણી થતી હોય ત્યારે બ્રહ્માકુમારી શાઢલી શાખાના સંચાલિકા જ્યોતિબેન તેમજ પારુલબેનના સાનિધ્યમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તમામ ભક્તોએ લાભ લે અને ધન્યતા પણ અનુભવ્યું છે જયંતિનો કાર્યક્રમ ઉજવી અને ગામના તમામ ભાવિ ભક્તોને શિવનો સત્ય પરિચય પ્રાપ્ત કરાવે આ સંસ્થા શિવરાત્રીના દિવસે દરેક જન જનજન સુધી પહોંચી અને શિવના સત્ય પરિચયનો સંદેશ આપે છે પણ આજે આ વિશેષ આ કાર્યક્રમ એ માટે રાખવામાં આવ્યો કે દરેક ભાવિ ભક્ત છે પોતે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ થઈ અને પોતાના જીવનનું પરિવર્તન કરી અને શિવરાત્રિને શિવરાત્રિના સાચા અર્થમાં ઉજવે અને શિવરાત્રીના મહત્વને જાણે સાથે સાથે સંસ્થા દ્વારા સ્વકલ્યાણનું પણ ધ્યાન આપવામાં આવે